માતાજી મિત્રો, મારું નામ છે અર્જુન અને આજના બ્લોગમાં આપણે જવાનું છે પાટણ રિક્ષામાં મરચાં ભરીને. અને તમે જોઈ શકો છો કે આ આપણી રામલીલા છે 4066 અને તમે તેના અંદર જોઈ શકતા હશો કે તેના અંદર મરચાં લોડિંગ થઈ ગયા છે અને આપણે પાટણ જવાનું છે. મરચાંની વર્દી મળી ગઈ છે. કાલે તો મિત્રો કોન્ટેક્ટમાં કંઈ હતું નહીં, એટલે આજે મને લાગ્યું કે પાટણ વર્દી છે એટલે ત્યાંનો બ્લોગ બનાવી દઉં. એટલે મિત્રો, આ મારા તમે જોઈ શકો છો કે અને અહીંતાના બધા આજુબાજુના બધા ખેતરો છે અને સામે તમે પેલું ટાવર જેવું કંઈક દેખાતું હશે, તમે જોઈ શકતા હશો કે ત્યાં હનુમાનજી દાદાજીનું મંદિર આવેલું છે અને આ બાજુ બધા ખેતરો પણ આવેલા છે. અને આ છે આપણી 4066 મિત્રો. અને તમને એમ પણ લાગતું હશે કે આ રોજ અલગ અલગ સાધન કેમ હોય છે? મિત્રો, આપણી જોડે ત્રણ રિક્ષાઓ છે અને એક ઇકો ગાડી છે, એટલે આપણા બધામાં આપણું ડ્રાઇવિંગ કરવું પડે છે મિત્રો. બાકી તો આજના વ્લોગ માટે તો કંઈ બીજું બતાવ્યા જેવું તો ન હતું, એટલે એક પાટણની વર્દી મળી ગઈ છે, એટલે એ વર્દી મારીને આજનો વ્લોગ બનાવી દઉં. મને લાગ્યું કે આજનો વ્લોગ બનાવી દઉં. એટલે મિત્રો, આજના માટે આટલું જ. જય માતાજી, જય બાબારી.